વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં કાલુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયત ખાંચામાં રહેશો ગટર મિશ્રિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે વડોદરા મહાનગરપાલિકા પ્રજાના સુખાકારી માટે કામ કરવા માટે કટિબદ્ધ છે પ્રજાની પ્રાથમિક સુવિધા આપવી પ્રથમ પ્રાથમિકતા બને છે ત્યારે વડોદરાના કાલુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતના ખાંચામાં છેલ્લા ત્રણ વર્ષથી લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે જેનું મુખ્ય કારણ પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી મિશ્રિત થતાં પીવાના પાણીમાં તીવ્ર દુર્ગંધ આવી રહી છે સ્થાનિક કાઉન્સિલરોને આ મામલે જણાવતા આવા નવા રાજ્યાનું સમારકામ પણ કરવામાં આવે છે તેમ છતાં સ્થિતિ યથાવત જોવા મળે છે કોઈ કાયમી ધોરણે નિરાકરણ આવ્યું નથી તેથી વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં કાળુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતનો ખાચો પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશીનો વિસ્તાર છે ત્યારે આ વિસ્તારમાં ફક્ત જાગૃત કાઉન્સિલર સચિન પાટડિયા કામ કરી રહ્યા છે બાકીના ત્રણ કાઉન્સિલરો વિસ્તારમાં ફરકતા નથી તેવી રીતનો સ્થાનિકોનો આક્ષેપ છે काजी मोर्चा दो दिन का है काजी बसेले दो दिन का है कलर आईला कलर आईला

હું સદાશિવ સાવંત અહીંયા કાળુપુરા લિંગાતના ખાતામાં રહું છું અમારા એરિયામાં છેલ્લા ત્રણ વર્ષથી છેલ્લા ત્રણ વર્ષથી પીરિયોડિકલ એક ફિક્સ ઇન્ટરવેલે બહુ ખરાબ પાણી આવે છે પાણી ખરાબ એટલું આવે છે કે શરૂઆતના જે સાઠ મિનિટનું જે ટેન્યુર છે એમાંથી ત્રીસ મિનિટ સુધી તો પાણી ફેંકી જ દેવું પડે તમારે સૂંઘી સૂંઘીને એ લેવું પડે એ પરિસ્થિતિમાં છે એ અંગે અમે ઓનલાઈન કમ્પ્લેન પણ કરીએ છીએ અને જે ઓનલાઈન એ કમ્પ્લેન વોર્ડ ઓફિસવાળાને બીજા દિવસે ડ્યુ પ્રૂફ સાથે પણ મોકલીએ છીએ વોર્ડ ઓફિસવાળા આવીને ઠીગડાબાજી કરીને જાય છે પણ એનું કાયમી સોલ્યુશન આવતું નથી ત્રણ વર્ષનું આપણે વાત અત્યારે બાજુ મૂકીએ આ કરંટ કેલેન્ડર ઇયરમાં પણ છેલ્લા ચાર મહિનાથી લગભગ આ જે સ્પોટ હું બતાવું છું ત્યાં લગભગ જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ચાર મહિનાથી કંઈક ને કંઈક કંઈક ને કંઈક કામ ચાલુ છે આ જે કામ જે તમને દેખાય છે એ આખો મહિનો ગયો પણ એ પૂરો થયો નથી અને એના લીધે આજુબાજુના જે અમારા જે રહીશ છે એમને ગંદકી વાસ આવે છે મચ્છરોનો ત્રાસ થાય છે અને એના માટે કોર્પોરેશન જે એક્શન લેવા જોઈએ એ એક્શન લેતા નથી હા યસ અહીંના લોકલ કાઉન્સિલર અહીંના લોકલ કાઉન્સિલર જે છે એમને પણ અમને એમને પણ કીધું પરમ દિવસે પોતે આવ્યા હતા પોતે આવ્યા હતા એટલી હદ કીધું કે હું રાત્રે ભાભી તમારે ત્યાં ચા પીવા આવીશ ભાભીએ કીધું ના તમે જમીન જજો શું પણ એ આવ્યા પણ નહીં અને ત્યાર પછી રાત્રે કોન્ટ્રાક્ટના બે માણસ ત્રણ માણસો આવ્યા અને એ લોકો આ ખાડો પૂરતા હતા તો અમે એમને એ કીધું કે જે તમને લીકેજ દેખાય છે એ પહેલાં પૂરું કરો એ લીકેજનું જે ગટર લાઈન નું જે લીકેજ છે એનું પાઇપલાઈન રિપ્લેસ કરો અને પછી આ ખાડો પૂરો અન્યથાનું કોઈ એ જ નથી નિરાકરણ નહીં આવે તો એ લોકો અમારા પર ઢોળે છે કે તમે લોકો બંધ આ પૂરવા ના દીધું આ ખોટી વાત છે જે લીકેજ દેખાય છે એ પહેલા એ પૂરો ને શું ને તો આજનું મૃત્યુકાલ પર ઢકેલા છે ચાર દિવસથી આજે આ જે ગટર નું જે પાણી છે એ આગળ ખસતું જ નથી આગળ ખસતું જ નથી તો એના માટેના પણ ઘણા કારણો છે પમ્પિંગ સ્ટેશન નથી ચાલતા હા હવે એ લોકો કે થશે હવે એક બે દિવસમાં થશે એક બે દિવસમાં થશે સચિનભાઈ પાટડિયા પરમ દિવસે આવ્યા હતા બસ એમનો એકનો જ કોન્ટેક કરેલો ના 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 અમે જણાવ્યું પણ અમારા તરફથી પણ કોમ્યુનિકેશન નથી શું પણ એનું કાયમી સોલ્યુશન નથી આવતું અને આના લીધે હેલ્થ પર અસર છે કાળુપુરા નવા બજાર રિંગાયત નો ખાચો અમારા મેલા માં કેટલા દિવસ થી ખાડા કરી ને ગયા છે ગટર લાઈન છે કોઈ કે શું છે પણ ખાડા પુરવાય નથી આવતા કે ગટર નું કામ કરતા બી નથી અમને કેટલી આવવા જવાની તકલીફ છે એના માટે કેટલા જણ પડી જાય છે આયે આવીને બોલોને અહીંથી આવવા જવાનો એક જ રસ્તો છે બે મહિનાથી પાણી ખરાબ આવે છે અરે કેટલાય જણ કરીને ગયા હતુ કેટલા જણ કરીને ગયા ભાઈ વાર રોજ ચાનો ભાઈ તો હોય ને મારા ઘરે બી મારા મિસ્ટરને મેલેરિયા થયેલો છે એમના જ્યારે બી એમની વહુ બીમાર છે એમને બી મેલેરિયા થયેલો છે બોલો તો એમની બતાવું તમને કાળુપુરા નવા બજાર રીંગાયટ ખાંચો છે આ અહીંયા છેલ્લા લગભગ વર્ષ દોઢ મહિનાથી આ ખાડો ખોદેલો છે અને એમાં ગટરનું ગંદુક પાણી છે બધા રહીશોને બહુ તકલીફ પડે છે અને અહીંયા જવા આવવા માટે પણ જગ્યા નથી હવે નવરાત્ર જે આમ સારા પવિત્ર તહેવારોમાં અમારે આવી ગંદકીમાં રહેવાનું અને આ બધા અહીંયા જે જે કાર્યકર્તાઓ જે બધા છે શું અત્યારે ઊંઘી ને રહ્યા છે એમને ખબર નથી પડતી કેટલી અરજીઓ આપી કેટલી એપ્લિકેશન આપી પણ કોઈ ધ્યાન આપવા આવતું નથી અને રોજ એમને અમારા ઓફિસોમાં અમારે રોજ ફોન થાય છે અમારા મહિલાના બધા માણસો ફોનો કરે છે પણ કોઈ આવવા તૈયાર નથી એનું કઈ પણ નિવારણ લાવો ને અમે મોરચો કાઢીશું અને મોરચો કાઢીશું ત્યારે એમની ખુરશીઓની સત્તા હટાવડાઈ દઈશું